શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરી દ્વારા મહાવીર જયંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. આજે ભગવાન મહાવીર સ્વામી, જે જૈનોના ચોવીસમાં તીર્થકર છે, તેમનો જન્મ કલ્યાણક મહોત્સવ VADODARA નગરીમાં ઉજવવામાં આવ્યો હતો. શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરી VADODARA દ્વારા શ્રી એક હજાર આઠ મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે શોભાયાત્રા તથા પારણા ઝૂલન, સાંસ્કૃતિક કાર્યક્રમ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના બાઇક રેલી યોજાઈ હતી. ભગવાનની રથયાત્રા યોજાઈ હતી, જેમાં સાતસો પચાસ મહાનુભાવોએ ભાગ લીધો હતો. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે ભગવાન મહાવીર સ્વામી, જે જૈનોના ચોવીસમાં તીર્થંકર છે, તેમના છવ્વીસો ત્રેવીસમો જન્મ કલ્યાણક મહામહોત્સવ VADODARAની નગરી જૈન જૈનેતર ઉજવી રહ્યા છે. સમસ્ત ભારત અને વિશ્વમાં જેને અહિંસા પરમ ધર્મ, જીવો અને જીવાદરનો નારો આપ્યો અને જેના ચાર મૂળભૂત પ્રિન્સિપલ હતો, સત્ય, અહિંસા, ઔચર્ય અને પરિગ્રહ, એવા ભગવાન મહાવીરના આજે છવ્વીસો ત્રેવીસમાં જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે શ્રી દિગંબર સમાજ અલકાપુરી VADODARA દ્વારા સવારે બાઇક રેલી, લગભગ તેમાં સાડી ચારસો યુવક યુવતીઓ ભાગ લીધો અને સાંજે અત્યારે બપોરે સાડા નવ વાગે ભગવાનની રથયાત્રા VADODARA શહેર નગરમાં ફરી, તેમાં લગભગ સાડી સાતસો મહાનુભાવોએ ભાગ લીધો. આમ ભગવાન મહાવીરમાં છવ્વીસો ત્રેવીસમાં જન્મ કલ્યાણ મહામહોત્સવનો ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો અને ઘર ઘરે સંદેશો આપવામાં આવ્યો કે આજના જમાનામાં જ્યાં ભાઈ ભાઈ વચ્ચે વેરની વેરના વધામણા તે વખતે દરેક આત્મા સરખો છે અને ભાઈચારાનું આજે ખાસ આ દેશને જરૂર છે, અત્યારે જરૂર છે, તેવા સમયે આ સંદેશો અમે પ્રચાર પ્રસાર કરવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.